વિચાર તો કરો, બે વફાનું ચાલુ કર્યું છે તો વાહ વાહ વાહ. જોયું પ્રવીણભાઈ? ઓ કમ્પ્લીટ. તાપીન પાળો નજીક જ છે આપણે તો, હવે બ્રિજ બન્યો. હે
હા
હા, લઈ લો લઈ લો ભાઈ. અને આમ જો ભાઈ, મહેરબાની કરીને એક વસ્તુ તમને કહી દઉં, માવુએ સાહેબ નવ નવ મહિના માનતા માનીને દીકરાને જન્મ આપ્યો હોય, આલીન ચોટીલા ગયા હોય, પાવાગઢ ગયા હોય, આટલી માનતા માએ કરી હોય અને દીકરાને જન્મ આપ્યો હોય, અને આ બધા દીકરા ઇન્સ્ટાગ્રામમાં દીકરીઓ બનીને બેઠા હોય, મિસ ક્યુટી પાઈ. હવે ઘર ભેગા થઈ જાવ. અને આ બધા તો અમુક અમુક કતારગામમાં તો આપણે એવા છે, ફેક આઈડી માં ચાર ચાર વગાડ દે હો. અને ફેક આઈડી વાળો કે હોતો નો કંટાળી જાય ને એટલે ફેક આઈડી વાળો કે ભાઈ મારી સાથે વાત ના કરો, હું છોકરો છું, તો એ કરો ને. લે બોલો કેટલો હરો કે છે. હા, એટલે આ બધું બંધ કરો. અને આમ જો કદાચ અત્યારે બધું તો અત્યારે બધું આ ઇન્સ્ટા નો ગ્રુપ આવી ગયો, ઇન્સ્ટા રીલ્સ. અત્યારે તો રીલ્સ અમુક બહુ સારી હાલે, પતલી કમરિયા બોલી હે હે, એવું મન ન આવડે. આ રીલ્સ અત્યારે એવી બધી હાલવા માંડી. અને રીલ્સ રીલ્સ આનંદ કરો રીલ્સ. પેલા ટિકટોક હતું, થોડોક અવાજ આપો એમ કે છે અંદરની સાઈડ. તમને બધાને ભાઈ કમ્પ્લીટ. ભાઈ મિત્રો આગળ વી આવો ને વાલા, આગળ વી આવો ને યાર, ખોટું ટ્રાફિક ને શું છે ઓલું ન થાય સમજ્યા. વી આવો વી આવો મિત્રો, જેટલા લોન વાળા હોય એટલા બે લગભગ બધા બે જાય, કેમ કે કોઈ કોરા છે જ નહીં. ન હોય તો છેલ્લે ફોન ની તો હશે જ. તેરસો બત્રીસ રૂપિયાનો ઈએમઆઈ પર મંથ. હા, અને અહીંયા તો બધા સધર છે હો, નીરુફાર્મ વાળા, અને બધા લગભગ એપલ વાળા. અને એપલ વાળાને લગભગ દરજી ખિસ્સા નથી બનાવતો, કેમ હાથમાં જ રાખવાનું હોય ને, એપલ છે એપલ છે, સમજ્યા? હા, પણ કેટલું સરસ બુદ્ધિશાળી. અને આપણા કતારગામના છોકરા એટલા બુદ્ધિશાળી. હમણાં એક કોકનો છોકરો એક Aarti માં આવ્યો હતો, હા, નાનો એવો ટાબરિયો હતો, એને બાપાને કહેતો હતો કે પપ્પા મારે ઇન્સ્ટાગ્રામમાં દસ ફેક આઈડી છે અને ફેસબુકમાં પંદર ફેક આઈડી. તેને બાપાએ ચાર લાફા માર્યા. એ કે તું આ મને શું કરવા કહેશો? એ કે હું તમને એટલે કહું છું કે જે ચંપાને તમે દસ દિવસથી તાપીને પાળે મળવા બોલાવો છો એ હું છું. એ કે હા, એટલી બુદ્ધિ છોકરાઓને આવી ગઈ. અને છોકરા પરજા પરજા છે. આપણી વખતે તો બહુ સારું હતું. અને અત્યારે લગભગ આ ત્રણ ચાર મહિના પહેલા તો લગભગ બે જ વસ્તુ આવેલી હતી, પુષ્પા ઝુકેગા નહીં અને લીંબુના ભાવ રૂકેગા નહીં. પણ આ પુષ્પા હવે આવ્યું. આપણા બાપાને પૂછો, પુષ્પા વર્ષો પહેલા હતું, થોડુંક ઉપર હતું. અને ઈ તડકામાં હુકાય પછી એમ કે ઓહો ચાંદીનું અસ્તર સડાયું છો, આમ તીખાર્યું ખરે, જોઈજો ખરા. હા, સંપલના તળિયા કઈ નહીં છે અમુક અમુક તો. હા, ગરમી થતી છે ને? હા, તમને તો ગરમી થાય જ ને. અમને અમારે કુલર છે, જો ક્યાં ગયા, બંધ કરી દીધા ઠીક એવું છે, ના લઈ ગયા, ઠીક કાંઈ વાંધો નહીં. અને માઇકમાં બોલતા આવડે તો જ બોલું. ને કે મારા મિત્ર મને કે ગાવા દે ને, મેં ગાવા દીધું આમાં થઈ ગયું. મેં આમાં કાં થઈ ગયું? મને કે દોડા ભેગો વીયો જાય. એટલે બોલો હું આ કચરા પેટીને ડબ્બા છે.
અને તમે આ બધા થોડાક આગા બેઠા ને ભાઈ, તમે ત્યાં બેઠા એટલે રેડી છે. સ્પીકરથી થોડાક આગા બે હોવું એમ છે ને. ક્યારેક મારો મિત્ર મને કહેતો, મને કે મારા બાપ ભાગવત સપ્તાહ સાંભળતા સાંભળતા મરી ગયા. મેં કીધું, વાહ, આ તો સારું કહેવાય. ભાગવત સપ્તાહ સાંભળતા સાંભળતા મરવું એટલે સારું કહેવાય. આ મોક્ષ શું કહેવાય ભાઈ? આવો કઈ સારા કામમાં મૃત્યુ થયું. મને કે હું તંબુરું. મેં કીધું કા? મને કે સ્ટુડિયો માથે પડ્યો. આ સ્પીકર માથે પડ્યું એમ આવી ગયા. હા ઠેકા, અમુક ઉડિયા બોલાવતા બોલાવતા જતા. હા, ગૂગલ પે નાખી દેજો. હા, હોય એને જ કહેવાય ને અમને. હા, પંકજભાઈ ભંડેરી ક્યાં બેઠા છે? ઠેક આ વી ને ક્યાં જાવ? ઠેક ભરેલ વાદળે વરવા જતા છે. ઓલી બધું વ્યવસ્થા છે એમ નિરૂફામ ઓલી બધું. અને ભાઈ આમ જો ભાઈ બે જો ઘડીક અમે અમે આપણે બધા હું માણા નથી, તમે ઘડીક ને ઘડીકે ઊભા થઈ જાઓ, ઘડીક બે જો, નાસ્તો નથી પણ બે જો. અને અહીંયા તમારે કતારગામ કેટલું ફેસિલિટી વાળું થઈ ગયું. અને લગભગ આપણો ગુજરાતી અમેરિકા ફરે, રશિયા ફરે, બધાય દેશ ફરે, પણ ગજરાનું સર્કલ નહીં ફરે જોજો. હા, રોંગમાં જ નાખે ગાડી, રોંગમાં. અને અહીંયા લગભગ તો હમણાં તો ગુડ્ડુ અહીં પાણીપુરી વાળો અહીંયા ઊભો રહેવા માંડ્યો છે કા? હા જો, આ બધું આપણું આપણું ગ્રુપ છે ને એટલે કહેવાની મજા આવે, સમજ્યા? કેમ કે અમે કતાર ગામમાં જ રહ્યા. હા તો હવે અમે ત્યાં આવી આવ્યા. આવો બધા રવિ આવો. ઠેક મહેમાનો આવ્યા લેવા ગયા છે, આવો. બધાને અલગ અલગ ટાઈમ આપ્યો હતો. ઠેક અટાણા આવ્યા એટલે ના ના વાંધો, હવે હવે ક્યાંય જાતા નહીં હો ભાઈ, ઘડીક બે જો. હા, અને લગભગ અહીં બધા કોરા છે. હવે રેડી, પોણા સાત, છ પિસ્તાલીસ પ્રોપર ટાઈમ. અને પી ગયા પછીની મજા બહુ અલગ હોય. હમણાં એક જણો ફૂલ થઈ ગયો ને ઘરવાળા કીધું કઈ ગાંડી ગાંડી, અને પી જાય ને એની મજા જો તમારે બહુ અલગ હોય. હા,
મારા હાથમાં સરકાર હોત ને હું આખો દેશ બદલી નાખે.
એને ઘરવાળા કે હું કીધું?
મારા હાથમાં સરકાર હોત ને હું આખો દેશ બદલી નાખે.
એને ઘરવાળા કે હવારનો મારો ચણિયો ભાઈ આટા મારી સહી બડેલી કે આ લુંગીને એમમાં સણિયો ચડાવ્યો છે, તારે દેશ નથી બદલવો. હા, અને આપણે તો અહીં લગભગ કતારગામ સુખ સુખના ઢગલા છે, કેમ કે પટરી નજીક. હા, પટરી હાવ નજીક, છૂટા હાથમાં રાખીને ઊભું રહેવાનું ખાલી. બાકી તો આપણે અડ્ડા હતા પણ નીકળી ગયા અમારા. ઘણી જગ્યાએ હતા આપણે, વડલા પાસે ઘણી જગ્યાએ હતા. અહીં તો કતારગામમાં રહેતા હશે એને ખબર હશે. હા, પણ થોડીક આનંદ કરતા જવી, થોડીક મજા કરતા. ભાઈ તમારો આકલો પડકારો આપજો. અને હવે આમ જો ભાઈ એવું હોય ને તો એક કામ કરો, બોર્ડ મારજો અંદર આવવાના, હવે પાંચસો કરી નાખો. હા, બે જાઓ બે જાઓ ભગત, તમારો સંબંધ થઈ જાય, બે જાઓ.
તે કિશન વાહે બી ક્યાં બેઠો ભાઈ? ક્યાં છે કિશન? તે કિશન હોય આગળ આવે, બાકી બધા વાહે રે. ઠીક એવું છે, આગળ વી આવો ને બાપ, આગળ વી આવો. ગાડલું બાડલું ઢાળ દઉં કઈ? વી આવો વધારો. મુખ્ય આયોજક આમ જ હોવું છે એમ તે, નકર આમ જો કિશન એક જણા આખી રાત આમ જો હું એને ઘરવાળી હારે વાત કરી, એને ઘરવાળીએ સવારમાં કીધું સારું કર્યું, આમ જો ફોન ન કર્યો, હું આજ વહેલી હુઈ ગઈ હતી, ફોન મમ્મી પાસે હતો. હવે નો સમજાય વિયા જાજો ભાઈ. હા એટલે બે બે ભાઈ. હા વાહ, હવે રૂડો લાગશો લે તો કંઈક આગળ ભાઈ. હવે આમ કાંઈક શું છે, આમ પડ ભેરો ભેરો લાગે એમ છે. હા વાહ ભાઈ વાહ, માળા બાળા પહેરું છો વી કેરેટમાં. અત્યારે તો બધી સ્માર્ટ વોચ આવી ગઈ ને, સ્માર્ટ વોચ રેડ પેબલ પંદરસો રૂપિયા. હા સ્કીમ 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 હમણાં પાછો સેલ લાગે. ઓનલાઈન નો ધંધો કરજો, પણ રિટર્નમાં હલવાઈ દો પાછા હીરામ વી આવજો. ઘણા આમ જો કતાર ગામ માટે. હા સાહેબ તો વાંધો નહીં સાહેબ, મને હહોડીથી બહુ બીક લાગે છે, કેમ કે પોલીસનું સાયરન બહુ સારું. ના ના હજી નો કહેવાય. વાહ વાહ, પીસીઆર આવી ગઈ? ના ના જગ્યા નથી એટલે વાંધો નહીં. સમજ્યા? નકર હું પોલીસનો ડબ્બો હોય તો ધોડીને ડબ્બામાં બેહી જાય. પોલીસ કે મેં તમને ડબ્બામાં બેહવાનું કીધું કે નહીં, કે કે કાર્યવાહી કરી કે નહીં, કે તો સીધા ધોડીને ડબ્બામાં કેમ બેહી જાય? એક જણો કે ગઈ વખતે ઊભા ઊભા જવું પડ્યું. હા બોલો, આ વખતે ઈ ડબ્બામાં બેહી જાય ને હવાલદાર રિક્ષા. બોલો હા, એટલે ઈ મજા છે. વાલા થોડાક આગળ વી આવો ને મારો બાપ, બેહી જાવ ને યાર, તો મને મજા આવશે કંઈક. ભાઈ હા વી આવો વી આવો તમ તારે. હા ઠેક બે હવાન કે તો વિયા જ આવશે એમ ને, ઠેક ઘરે ભી કરી. વાહ વાહ, હાંકો હાંકો. હા આ તો હાંકવાનું જ છે ને, વિના બજેટની યોજના છે, મોદી સાહેબ જેવું કામ છે. દોઢ વાગે યોજના જાહેર કરે, આપણે તો ચાર વાગે પૂરી કરી દે. આવો આવો. પણ બાવીસ જાતના અવાજ કાઢું છે એની ખાસિયત છે, ઘણા હેભળો હશે. આટલી તાલી મારા બાના શ્રાદ્ધમાં પડી હતી, ઈ ગુંદી ગાંઠી આપ્યા પછી. અને આમ જો અહીંથી અમે કઈક કલાકારો બોલવી તમને આનંદ આવે તાલ્યું પાડી, અને જો અટાણે તમે તાલી ન પાડી તો આવતા જન્મમાં ઘરે ઘરે જઈને પાડવાની છે. એટલે નક્કી કરજો કે આપણે બમ્પરે ઊભું રહેવું છે, સ્ટેશન વ્યૂ જવું છે. હા તમને બે જગ્યાએ ટેન્ડર ભરવા વાળા મળશે. હા એટલે આનંદ કરજો એમ, નકર જો અમારો મિત્ર સુખદેવ છે, મારે હરિદ્વારની ટ્રેન હતી, એટલે ટ્રેન એક કલાક મોડી એટલે આપણે સુરતની બહાર બિસ્મિલ્લા થીકશેક છે સ્ટેશન. તમે બે સાઠ સાઠ રૂપિયાનો મેંગો થીકશેક પીતા હતા, બજેટ નહોતું સમજ્યા? મેંગો થીકશેક પીતા હતા ને, મેં એક જણો સિગરેટની શર્ટ મારીને કહેતો હતો, ચુપ ચુપ કે ખડે હો જરૂર કોઈ બાત. બધા કોઈ દેખાતું નથી, આ કે છે કોને? થોડીક વાર થયું ને તો પાછી શર્ટ મારી, છુપ છુપ કે ખડે હો જરૂર કોઈ બાત. મેં તો સુખદેવા કે છે કોને, કોઈ દેખાતું નથી. પછી જોઈ મેં લે હાલ, એક લીમડાનું ઝાડ હતું, એ નીચે એક બેન લાલ હાડી પહેરીને ઊંધું ફરીને બેઠા. મેં ઠેક આ દીકરો આને કેતો લાગે. થોડીક વાર થયું ને તે ત્રીજી શર્ટ મારી, ચુપ ચુપ કે ખડે હો જરૂર કોઈ બાત. એને ઓલા બેન ઊંધું ફેરા, યા પ્યાલી મુલાકાત, યા પ્યાલી. હા લેતો જા લે, એટલે તને ખબર પડે. એટલે બહુ શાળા ન કરો, સમજ્યા? જ્યાં લડતા હોય ત્યાં લડો, બીજું રેવા દો.